કબજિયાતની સમસ્યા છે? આ રહ્યો રામબાણ ઈલાજ. નળના કોઠે રોજ સવારે થોડું ગરમ પાણી પીવાથી કબજિયાત મટે છે. લીંબુનો રસ ઠંડા અથવા ગરમ પાણીમાં સવારે અને રાત્રે પીવાથી કબજિયાત મટે છે. ખજૂર રાત્રે પલાળી રાખી સવારે મસળી ગાળીને તે જ પાણી પીવાથી કબજિયાત મટે છે. સવારે તાજું શિવાંબુ એટલે કે સોમૂત્ર પીવાથી પણ મટે છે. ગરમ પાણીમાં એક ચમચી આદુનો રસ, એક ચમચી લીંબુનો રસ અને બે ચમચી મધ મેળવી પીવાથી કબજિયાત મટે છે. કાળી દ્રાક્ષને રાત્રે ઠંડા પાણીમાં પલાળી રાખી સવારે દ્રાક્ષને મસળી ગાળી તે પાણી પીવાથી કબજિયાત મટે છે. ચાર ગ્રામ હરડે અને એક ગ્રામ તજ સો ગ્રામ પાણીમાં ગરમ કરી તે ઉકાળો રાત્રે તથા સવારના પહોરમાં પીવાથી કબજિયાત મટે છે. રોજ સવારે એક ગ્લાસ ઠંડા પાણીમાં અને રાત્રે દૂધમાં બે ચમચી મધ મેળવી પીવાથી કબજિયાત મટે છે. અજમાના ચૂર્ણમાં સંચળ નાખીને ફાંકવાથી કબજિયાત મટે છે. જમ્યા પછી એકાદ કલાકે હિમજ ખૂબ ચાવીને ખાવાથી કબજિયાત મટે છે. કબજિયાત હોય અને ભૂખ ઓછી લાગતી હોય તો સૂંઠ, પીપર, જીરું, સિંઘાલુણ, કાળા મરી સરખે ભાગે લઈ બારીક વાટી ચૂર્ણ બનાવી બે ગ્રામ દરરોજ જમ્યા પછી લેવી, જેથી કબજિયાતમાં ફાયદો થાય છે. રેસાવાળો ખોરાક, સલાડ, કચુંબર નિયમિત ખાવાથી કબજિયાત મટે છે. પેટ ઉપર ભીની માટીનો લેપ કે ટબ બાથ કરવાથી કબજિયાત મટે છે. થોડું ખાઓ પણ સારું ખાઓ. આ health is wealth Gujarati ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.